સંજેલી તાલુકામાં આવેલ ખેડા વર્ગ હિરોલા પ્રાથમિક શાળામાં રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ ખેડા વર્ગ હિરોલા પ્રાથમિક શાળામાં રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના બાળકો અને શાળાના સ્ટાફ ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં શાળામાં અભ્યાસ કરતા બાળકોમાં છોકરીઓમાં છોકરાઓને રાખડી બાંધી ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધન તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે શિક્ષક સ્ટાફ બહેનોએ ભાઈ માની શિક્ષક ભાઈઓની બહેનોએ રાખડી બાંધી હતી. બાળકોને ચોકલેટ ખવડાવી મોં મીઠા કરવામાં આવ્યા હતા. શાળાના આચાર્ય શ્રી રામુભાઈ ભાગોરાએ રક્ષાબંધનના તહેવાર વિદેશી બાળકોને જાણકારી આપવામાં આવી હતી. શાળા સ્ટાફ બહેને રક્ષાબંધન તહેવાર નિમિત્તે મહત્વમાં સમજણ સમજાવટમાં જણાવ્યું કે ર એટલે કે રક્ષા કરજે વીરા તારી બહેનને, ક્ષ એટલે કે ક્ષમા કરજે વીરા તારી બહેનને, બ એટલે કે બંધનમાંથી મુક્ત કરજે વીરા તારી બહેનને, ધ એટલે કે ધ્યાન રાખજે વીરા તારી બહેનને, ન એટલે કે ભૂલજે વીરા તારી બહેનને. આમ વર્ષ ઉલ્લાસ સાથે ભવ્યાતિ ભવ્ય રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. બ્યુરો ચીફ અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા, karjan sandesh news, Sanjeli.